આજે સવારે Gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી. આ બેઠકમાં એસઆઈટીની રાજકોટ અગ્નિકાંડની તપાસના તૈયાર થઈ રહેલા રિપોર્ટ બાબતે ચર્ચા કરવામાં આવી. આગામી વીસ જૂનના રોજ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ રાજકોટ આગકાંડ મામલે સરકારને રિપોર્ટ સુપરત કરશે. આ ઉપરાંત આજની કેબિનેટમાં રાજ્યમાં વરસાદ ખેંચાતા વર્તમાન સ્થિતિ, સિંચાઈ માટે પાણી, શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનોની જોગવાઈ તેમજ રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો પર ચર્ચા હાથ ધરવામાં આવી હતી. આ મુદ્દે વધુ માહિતી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા દુર્ગેશ મહેતા જોડાયા છે. વધુ માહિતી તેમની પાસેથી મેળવીએ. જી દુર્ગેશ, આજે કેબિનેટની બેઠક જે પ્રમાણે થઈ, કયા મુદ્દે ગહન ચર્ચા કરવામાં આવી, શું રહી વિગતો જણાવશો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સ્વર્ણિમ સંકુલ એક ખાતે સવારે દસ વાગે કેબિનેટની બેઠક મળી હતી. જો વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ થયો છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તે રિપોર્ટને લઈને આ બેઠકની અંદર મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. આ રિપોર્ટ આવતીકાલ એટલે કે વીસ તારીખે રાજ્ય સરકારને સોંપવામાં આવશે. બીજી તરફ વાત કરવામાં આવે તો આગામી સત્યાવીસ થી ઓગણત્રીસ જૂન દરમિયાન જે શાળા પ્રવેશ ઉત્સવ થવાનો છે તેની આયોજનને લઈને પણ આ બેઠકની અંદર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજ્યમાં જે રીતે હાલ વરસાદ ખેંચાઈ રહ્યો છે અને જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને પણ આ સિંચાઈના પાણીની પરિસ્થિતિ તમામ વિસ્તારોની અંદર મળી રહે પાણી તેને લઈને પાણી આપવું કે નહીં તે બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવી રહી છે. જો વાત કરવામાં આવે તો હજુ પણ વરસાદ ખેંચાય તો રાજ્ય સરકાર દ્વારા કઈ સિંચાઈનું પાણી આપવું કે નહીં તેને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે થોડી જ મિનિટોની અંદર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને જે કેબિનેટની અંદર ચર્ચા થઈ છે તેની વિગતવાર માહિતી આપવામાં આવશે. સાથે જ પાવાગઢમાં જે જૈન મંદિરના તીર્થ પર જે તોડી પાડવામાં આવ્યો હતો તે મુદ્દે એફઆઈઆર દાખલ થઈ છે તેને લઈને પણ આ બેઠકની અંદર કરવામાં આવી છે. સાથે જ હાલ જે પ્રમાણે શાળાઓ ખુલી છે અને જેની અંદર ફાયર સેફ્ટીનો અભાવ હતો તેને લઈને કેટલીક શાળાઓ સીલ કરવામાં આવી હતી, તેની અંદર કેવા પ્રકારની હાલ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારબાદ તેઓને ખોલવામાં પણ આવી છે. તે સમગ્ર બાબતે ફાયર સેફ્ટીને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે અને રાજ્ય સરકારની કેટલીક નીતિગત બાબતોના વિષયો ઉપર પણ ચર્ચા થઈ હતી. પરંતુ થોડીક મિનિટોની અંદર જે પ્રેસ કોન્ફરન્સ થશે તેની અંદર કેબિનેટની માહિતી સંપૂર્ણ આપવામાં આવશે.
જી જી આભાર દુર્ગેશ સમગ્ર માહિતી બદલ.
જી.